આ ખુલ્લી દુકાનો HAT બજાર તરીકે ઓળખાય છે. DEDIYAPADA માં દર શુક્રવારે HAT બજાર ભરાય છે. અહીં જીવન જરૂરી દરેક વસ્તુઓ બજાર કરતા સસ્તા ભાવે મળી રહે છે. આ વિસ્તારમાં મુખ્યત્વે આદિવાસી વસ્તી હોવાને કારણે રોજિંદુ કમાઈ પેટીયું રળતા આદિવાસીઓ પાસે ખરીદી કરવા મોટા શહેરમાં જવાનો સમય નથી હોતો, ત્યારે અઠવાડિયે ભરાતી આ HAT આદિવાસીઓ માટે ખરીદી કરવાનું મોટું માધ્યમ બની રહે છે.
લગભગ છેલ્લા દસેક વર્ષથી અઠવાડિયે એક બજાર ભરાય છે અને આ બજારનાથી દર અઠવાડિયાની અંદર એક દિવસ અમારે ત્યાં આદિવાસીઓ આ બજારમાં આવે છે. જે કંઈ એમને રોજીરોટીથી જે કંઈ આવક મળી હોય, ખેતીમાંથી જે આવક મળી હોય, એના જે કંઈ એમને બચત થતી હોય એની ખરીદી કરે છે.
ત્યારે આ HAT બજારમાં દિવાળીની ચીજવસ્તુઓની કંઈક અલગ જ રોનક જોવા મળી રહી છે. રંગોળીના રંગો, દીવડા અને અવનવી સાજ શણગારની વસ્તુઓ હાલ આ HAT બજારમાં ઉભરાઈ રહી છે.
નજીકના વિસ્તારના અંદર એવું કોઈ મોલ નથી કે એવા કંઈ મોટા બજાર નથી કે જ્યાં એક આદિવાસી પબ્લિકને આટલી સારી રીતે ને સસ્તી વસ્તુ મળી રહે. એના માટે અમારે તો એક જ વસ્તુ છે કે આ HAT, કે જ્યાં અમને શાકભાજીથી લઈને, કપડાથી લઈને કે અનાજ, ઘરના અનાજ સુધી લઈને એમ વસ્તુ અમને સસ્તી મળી રહી છે ને એનાથી અમે બધા ખુશ છે એમ.
હાલ મોંઘવારીએ માજા મૂકી છે ત્યારે દિવાળીની ખરીદી શહેરોમાં ઓછી જોવા મળે છે, પરંતુ આ HAT બજારમાં ગરીબ આદિવાસીઓ દિવાળીની ખરીદી કરવા ઉમટી પડ્યા છે. Jayesh Doshi, V T V, Narmada.